જય માતાજી, જય મા કરણી. સમગ્ર વડોદરા શહેરના સંસ્કારીજનોને મારો અગત્યનો મેસેજ, મારે કોઈ ઇલેક્શન લડવાનું નથી, મારે કોઈ નેતા બનવાનું નથી. મારો ઈરાદો માત્ર ને માત્ર વડોદરા શહેરની ગરિમા સાચવવાનો છે. જે ભૂતકાળમાં આપણે જે રાજકીય પ્રયોગશાળાના ઉંદર બની ગયા છે અને આપ પર, એટલે અમારા આપ સૌ વડોદરા શહેરના સંસ્કારીજનો ઉપર જે કર લાદી દેવામાં આવ્યો છે પર સ્વજનની અગ્નિ સંસ્કાર માટે, આ લોકોએ શબ્દ વાપર્યો છે ડેડ બોડી, 7,500 રૂપિયા, જે માટે મારી સાથેના સૌ સામાજિક કાર્યકરો, હું એવું કહું છું સૌ બધા સામાજિક કાર્યકરો પછી હું આ લડાઈમાં જોડાયો હતો. અને જે તે સમયે જે મુખ્ય સૂત્રધાર, જેણે મને પાછલા બારણે કહેવામાં આવ્યું હતું કે તમે જે સંસ્કારીજનો માટે અગ્નિ સંસ્કાર માટે ડેડ બોડી માટે લડો છો, એ લડવૈયા તો અત્યારે કશું બોલવા તૈયાર નથી. અને આવતીકાલની લડાઈ વડોદરાની ગરિમાની છે, વડોદરાના સંસ્કારીજનોની લાજની છે. માટે આપ સૌને હું વિનંતી કરું છું કે આવતીકાલ સવારથી 99% આ લોકો મને ડિટેન કરી લેશે, પણ જે મારા માનનીય આદરણીય જે સામાજિક કાર્યકરોએ આ બીડું ઉઠાવ્યું હતું અને આપની લડાઈમાં હું જોડાયો હતો, તો આ લડાઈ વડોદરા શહેરના સંસ્કારીજનો માટે તમાચારૂપ કે કલંકરૂપ સાબિત ન થાય એની જવાબદારી સમગ્ર વડોદરા શહેરના સામાજિક કાર્યકરોની છે. કારણ કે મને કદાચ આ લોકો 99% આવતીકાલે મને ડિટેન કરી લેશે અને હું મારા માનનીય આદરણીય વિરોધ પક્ષમાં બેઠેલા નેતાઓને કહેવા માંગુ છું, આપ ચૂપ કેમ છો? આપણે તો ફક્ત વિરોધ લેટર આપીને કર્યો છે, અન્ય નથી કર્યો. શું આપ આ ચૂંટાયેલી પાંખોની સાથે ઇનડાયરેક્ટ બેસી ગયા છો? હું તો એકલો છું, એકલ વીર છું, હું તો લડીશ. આ લોકો મને કાલે ડિટેન કરી લેશે, મને પહોંચવા નહીં દે સેવા સદન સુધી. શું આપ આ લડાઈ લડશો? એનો જવાબ વડોદરા શહેરના વિરોધ પક્ષમાં બેઠેલા નેતાઓએ અને આ વિષય માટે લડનાર તમામ સામાજિક કાર્યકરો માટે છે. માટે કાલે આવતીકાલે કશું પણ બહાનું ના કરતા કે અમે કોઈના શ્રીમતમાં ગયા હતા, અમારે આ હતું તે હતું. અને મને ભૂતકાળમાં મેસેજ આવ્યા હતા કે તમે જે વિષય માટે લડો છો, લડનારાઓ તો ઓલરેડી કવર લઈને બેસી ગયા છે, એવું પાછલા બારણે આ લોકો મેસેજ વાયરલ કરતા હતા. માટે આપણે વડોદરા શહેરના સંસ્કારીજનો માટે, વડોદરા શહેરને તો આપણે કશું આપી નથી શક્યા, પણ વડોદરા શહેરની આપણે લાજ સાચવી શકીએ માટે સર્વ સામાજિક કાર્યકરો અને જેને વડોદરાની લાજ વહાલી છે, આપણે વડોદરાને કશું આપી તો શક્યા નથી, વડોદરા બચાવી શકીએ, આપણે આપણી લાજ સાચવી શકીએ એ માટે સૌ સેવા સદન ખાતે હાજર રહેશો એવી મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય મા કરણી.